જય હિન્દ. એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન કરતા સમયે અત્યારે એરર આવે છે. અહીંયા મેં અગાઉ એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન કરેલ છે. જો જે કોઈ કર્યું હોય તો અહીંયા વિગત બતાવવામાં આવે કયા વર્ષનું ક્યારે જે ભર્યું છે તે. પણ હાલ અત્યારે અહીંયા કોરું આવે છે, તેમજ અહીંયા પણ લખેલું આવે. અને એ તમે ડાઉન એપીઆર સ્ટેટમેન્ટ છે તેના પર ક્લિક કરો એટલે એપીઆર આપણે જે સબમિટ કર્યું હોય તે ડાઉનલોડ થાય છે. પરંતુ અત્યારે તમે ડાઉનલોડ કરવા જશો તો ત્યાં બ્લેન્ક કંઈ આવતું જ નથી. એપીઆરમાં આપણે એન્યુઅલ પ્રોપર્ટી રિટર્ન સબમિશન કરવાનું હોય તો આપણે અહીંયા એન્યુઅલ પ્રોપર્ટી પર ક્લિક કરીએ છીએ, જેના દ્વારા આપણે પ્રોપર્ટી તેમજ આપણી મિલકત વાર્ષિક આવકની એડ કરી શકીએ છીએ. હાલ તમે Add Annual Property Return Submission પર ક્લિક કરશો એટલે આ રીતનું ઓપ્શન આવે છે, પછી વિન્ડો ખુલે છે, "Your approver is not set, please contact admin." આપણા એપ્રુવર સેટ હોવા છતાં પણ આ રીતનો અત્યારે મેસેજ આવે છે, જેથી કોઈએ પણ ગભરાવાની જરૂર નથી. આપણે એડમિનના યુઝર આઈડીથી વર્કફ્લો સેટ કરશું તો બધી પ્રોસેસ કર્યા બાદ સબમિટ કરશું એટલે "Workflow record already exist, do you want to overwrite?" આ રીતનો મેસેજ આવશે, કારણ કે અગાઉથી જ આપણામાં વર્કફ્લો સેટ થઈ ગયેલ છે. આપણે કોઈ મિલકતને એપીઆર સેટ એડ કરેલ હોવાથી આપણે અહીંયા નો આપીશું, કારણ કે વેબસાઇટમાં કોઈ ખામીના કારણે હાલ આપણે "Your approver not સેટનો આ મેસેજ આવી રહ્યો છે. આ રીતનો જે મેસેજ આવે છે ત્યારે આપણે એપીઆર સબમિશન કરતી વખતે, એટલે આપણે થોડો સમય રાહ જોઈશું, ફરીવાર ટ્રાય કરીશું, જેથી વેબસાઇટમાં બરાબર થતાં આપણે આપણા રાબેતા મુજબ વેબસાઇટ ચાલુ થઈ જતાં આપણે એપીઆર સબમિશન કરી શકશું. આભાર.